સાડા આઠ ને દસ થઈ ગઈ છે. દર્શન કરો મારી બહુ. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, શ્રી શિવાય નમસ્તુભ્યમ. Welcome to one new vlog. તો ચા બની રહી છે, ખીચડીને રોટલી વઘારી દીધી છે. તો પહેલાં ચા પીશું. શિવ હજી ઊંઘી ઊંઘી ગયો છે, ઉઠ્યો તો પણ પાછો ઊંઘી ગયો. ટિફિન બની ગયું છે, તો બસ હવે પહેલાં ચા નાસ્તો કરીશું, પેટ પૂજા કરીશું, તો પછી કન્ટિન્યુ કરું. શ્રી શિવાય નમસ્તુભ્યમ. તો ચા બની ગઈ છે, રોટલીને ખીચડી વઘારેલી અને ટોસ્ટ, મમરા, ગાંઠિયા. તો પહેલાં નાસ્તો કરી લઈશું, પછી કન્ટિન્યુ કરીશું. તો દસ વાગવાની તૈયારીઓ છે અને અમારા બધા સૂઈ ગયા છે. હજી તો બધા સૂઈ ગયા છે, શિવ સૂઈ ગયો છે, મમ્મી સૂઈ ગયા છે અને બસ મારી રોટલી થઈ ગઈ છે સરસ. શિવનું દૂધ ગરમ થયું છે ને આ બધું પેશારણ પેશારણ. હવે કચરા પોતા સબ બાકી હૈ, તો પહેલે હમ યે સબ નિપટાએંગે. તો બસ અત્યારે તો આ ચાલી રહ્યું છે. લગ્ન પહેલાં તો રોજ સાડા નવથી સાડા બાર અને સાડા બારથી સાડા ત્રણ ફ્રી ટાઈમ હતો, પછી સાડા ત્રણથી સાડા છ એવી જોબ હતી. સાડા બારે જઈએ એટલે મમ્મી ખાવાનું તૈયાર રાખે. અને અત્યારે ये कहाँ आ गए हम, इस साथ साथ चलते, रसोड़े में, वासण में, चौकड़ी में, बाथरूम में, कपड़े धोने में, ये सब होता है। अभी अभी लाइफ ये ही है, ये ही जीने का। ઉઠે વખત જ્યારે ઉઠીએ એટલે આ કામ, પેલું કામ, પેલું ફલાણું, ઢેકણું, પૂછડું, બસ એ જ હોય. તો આ છે સંસાર, છે સંસાર. તો અત્યારે આ ચાલી રહ્યું છે. તો હવે પછી કન્ટિન્યુ કરીશું, પહેલાં કામ પતાવીશું, એ ત્યારે આપણે આપણે જ કરવાનું છે. તો અગિયાર વાગી ગયા છે અને મમ્મીને થયો છે એડીનો દુખાવો, તે બરફની પાટ લઈને બેઠા છે. અને શિવુભાઈ ઉઠી ગયા છે. સિદ્ધિ, ગુડ મોર્નિંગ. ओके, तो फिर शीलू को नहला देते हैं और फिर बाद में कंटिन्यू करते हैं। हाँ हाँ, अभी शिवू और सिद्धि नहा धो के रेडी हो गए हैं और भोले बाबा की कथा चालू कर दी है।
લે મારખું અડધો કાસકા લે, કાસકા પડતા નહીં.
તો મને શી ખબર કાસકા ક્યાં ત્યાં રહ્યા?
અહીંયા મારો પડ્યો રહેતા એ નહીં લે.
એ નહીં દેખાતો, મારા બે કાસકા ગાયબ થઈ ગયા.
ફેંકતો ફરે, ઓલાની પાછળ પાછળ પડ્યા હશે. બધું બધું ફેંકી દે છે બબોડા.
કચરા પોતા કરવાના બાકી છે. તો સવાર વહેલા ઉઠે તો એ કામ મોડું જ થાય છે, શું કરીએ? ટાઈમ is time. તો પછી કન્ટિન્યુ કરવું છે. શિવાય નમસ્તુભ્યમ. સવા છ થઈ ગયા છે અને સિદ્ધિએ શિવ માટે બનાવ્યું છે જમ્પિંગ ચપાક ઝપક ચપક.
એને મજા આવે છે.
હમ ये ये ये
ઊભો થઈને કૂદકા માર.
ઊભી રહે, હટે તું હટ.
ये
એક મિનિટ, એના બાજુ આ વધારે લાવવું પડશે મારે.
ये चल रहा है अभी।
એને કાઢવો પડશે.
और ये हमने साकर को सिद्धि ने वाट दिया है, तो इसका वरियाड़ी का शरबत बनाएंगे। और ये क्या है देखो, आप गेस करो, गैस। ये है स्प्राउट्स, देख सकते हो आप। तो इसको अभी सरस तेल में फ्राई कर देंगे, वघार देंगे, सलाद की तरह खा लेंगे। अभी दो दिन से रखे थे, मग हो गए हैं। तो बस ये चल रहा है अभी। बाहर देखो तड़का फूल है।
વચ્ચે.
તો બસ પછી કન્ટિન્યુ કરું. હજી કપડાં લેવાના બાકી છે, બધું બાકી છે અને આ ડાર્ક સર્કલ વધતા જાય છે. તો કઈ વાંધો નહીં, એ તો ચાલ્યા કરે યાર, જિંદગી છે, ચાલ્યા કરે. તો પછી કન્ટિન્યુ કરું. શ્રી શિવાય નમસ્તુભ્યમ. તો આઠ વાગી ગયા છે અને અત્યારે શિવ પેપ્સી કોલા પીવે છે સીધી જોડે અને અમારી ખીચડી રેડી થઈ ગઈ છે અને મગ જે ફણગાવેલા હતા એને મેં મસ્ત વઘારી કાઢ્યા છે. મીઠું, મરચું, લીંબુ અને ધાણા જીરું નાખીને મસ્ત વઘારી દીધા છે. તો બસ હવે ખાઈ લઈશું. તો બસ આજના બ્લોગમાં આટલું જ. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. શ્રી શિવાય નમસ્તુભ્યમ.